ચોમાસામાં વરસાદ ન આવે તો કાંઈ નહીં, પણ અંજુનો વિડીયો તો આવી જ જાય.
સાહેબ, આજ પાણી નાખીને ઘૂંટડો તો પીવા દો.
નહીં, એટલે નહીં, આજનો દી નહીં, કાલે પીજે.
છાશ પીવાથી શું થાય? બે ઝાડવા નો વવાઈ જાય તમારે કીધે. બે કુંડા મેં ખાલી કરી દીધા.
વાવી લીધા હોય પછી શું થાય ખબર છે?
હા, હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ, બ્લોગની શરૂઆત કરીએ. તો અત્યારે ટાઈમ થયો છે સાત ને દસનો. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને આજે છે પાણીનો વારો અને ત્રણ દિવસથી આ કપડાં ભેગા કર્યા છે, તો કપડાં ધોવાના છે, બાકીના બીજા કામ કરવાના છે. બે દિવસથી આ બ્લોગ નથી આવતો, બધુંય કામ પડ્યું છે, તો આ બધા કામ કરી લઉં પછી તમારી હારે નિરાતે બેસી અને વાત કરું કે કેમ બે દિવસથી આ બ્લોગ નથી આવતો, મને શું થયું છે શું નહીં, બધુંય. ત્યાં લગીને તમે છે ને એક નાનકડો એવો વિડીયો જોઈ લ્યો અને હું બાકીના બધા કામ કરી લઉં, પાણી ભરી લઉં, કપડાં ધોઈ લઉં, ધારાને નવડાવી તૈયાર કરી અને સ્કૂલે મોકલી દઉં ને પછી મળીએ અને આરામથી વાત કરીએ અને ચર્ચા કરીએ. તો હાલો, જાજી અત્યારમાં વાત નથી કરવી કેમ કે કામ ઘણા બધા છે અને ટાઈમ બહુ ઓછો છે. તો મળ્યા થોડીક વાર રહીને. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. મળ્યા. ફ્રેન્ડ, ધારાઈ ઉઠી ગઈ છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બ્રશ કરી લીધું?
હા.
તો હવે બસ ધારાને ચા નાસ્તો કરવો છે. તો અહીંયા મસ્ત મસાલાવાળી ચા બને છે, તો તમે બધા આવી જાઓ સવારની મસ્ત મસાલાવાળી ચા પીવા. તો હાલો, ધારાને ચા નાસ્તો કરાવી દઉં, પછી નવડાવીને તૈયાર કરવું એટલે ધારા જાય સ્કૂલે. તો પાણી આવી ગયું છે એટલે ધારા જાય પાણીમાં જો. અને મારા ઘરની હાલત તમે જો, બે દિવસ થયા તો પોતાય નથી થયા, બધું ઇતર ભીતર છે. અને સાહેબ અહીંયા પાણી ભરે છે. કપડાં અડધા મશીનમાં ધોયા છે, અડધા હાથે ધોવાના છે. હાલો બેન, હાલો હાલો સાહેબ ચા પીવા.
ના ના ના.
હાલો તો મળ્યા. જય શ્રી કૃષ્ણ ધારા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે દસ ને દસનો ને હું જાઉં છું દુકાને ને મને શરદીમાં રાહત થઈ ગઈ છે. અંજુને પચાસ ટકા રાહત થઈ ને બામનો બાસ લઈને બેઠી છે. તો કેમ છે હવે?
હજી અત્યારે તો સારું છે, હજી વાસણ ઉટકવાના પડ્યા છે. ચા નાસ્તો કરી લીધો અને ધીમે ધીમે બધા ઘરના કામ કર્યા, કેમ કે બે દિવસથી આ ઘરનું કામ વ્યવસ્થિત થતું નહોતું. ત્રણ દિવસના કપડાં ભેગા કર્યા હતા, કેમ કે હાલત જ એવી નહોતી મારી કે ઘરના કાંઈ કામ કરું કે વિડીયો શૂટ કરું કે તમારી રીતે શેર કરું. વિડીયો હાલો જેમ તેમ કરીને સાહેબને ધારાને શૂટ કરી દઈ, પણ એડિટિંગ કોણ કરે? તકલીફ આ હતી, કેમ કે એટલી હિંમત નહોતી કે હોય નહોતી.
માથામાં હબાકા એવા નીકળતા હતા નહીં?
હા, આ બે દિવસથી આ શેક લેવાનું ચાલુ કર્યું ને એટલે એના હિસાબે આ શરદી છે ને એકદમ છૂટી પડી ગઈ. સાહેબનું કહેવાનું એમ છે, મને તો હવે દવાથી ફેર પડ્યો કે શેકથી ભગવાન જાણે, પણ શેક કર્યા પછી ઘણો ફેર છે. તમે જોયું એમ સવારે બે ટાઈમ છે ને એક ધારો શેક લીધો. ધારાને તો તરત જ રાહત થઈ ગઈ, ધારાને અત્યારે વાંધો નથી, એને બસ હવે પચીસ ટકા જેવું જ છે. પણ અત્યારે વધારે તકલીફ મને છે. મારે આ ત્રીજો કે ચોથો દિવસ છે આમનમ છે શરદીમાં, એની વાત પૂછોમાં. બે તો ડૉક્ટર બદલાવી લીધા બે દીમાં, પણ અત્યારે અમારા ગામમાં એટલું આ વાયરસ છે ને કે એની વાત પૂછોમાં, ઘેર ઘેર બધા આ જ ખાટલા છે, શરદી ઉધરસ તાવ અને આમ નબળાઈ આવી ગઈ. મને તો એવું લાગ્યું હતું કાલે કે મને કાં ડેન્ગ્યુ હશે ને કાં ચિકનગુનિયા હશે, કેમ કે હાથ પગમાં જીવ જ નહોતો. એમાંય મને લૂઝ મોશન થઈ ગયા હતા, એક દિવસ તો આખો દી એમાં અળિયું કાઢીને એમાં વધારે મને પાણી ઘટી ગયું. એટલે શરદીમાં લીંબુ શરબત ન પીવાય, ખટાશવાળી વસ્તુ ખાવાની ના પાડી, એટલે બધી કોરથી છે ને ભેરાઈ ગઈ હતી. તો કઈ રીતે તમારી હારે વિડીયો શેર કરું? તો આવી તકલીફ હતી એટલે વિડીયો નહોતો આવ્યો, તો એ બદલ હું તમારે બધાની માફી માંગુ છું કે આ વિડીયો નહોતો આવ્યો. નહીંતર તો કોશિશ કરું મારે ધારાને કે સાહેબને મજા ન હોય ને તો હું થોડું ઘણું તમારી હારે શેર કરું. હું હાજી હોય ને તો વિડીયો કમ્પ્લીટ થઈ જાય, પણ મેન મેન માણસ માંદું પડી જાય તો કોણ વિડીયો તમારી હારે શેર કરે?
મને તો કોઈ જાતનું આવડતું નથી.
સાહેબને એડિટિંગ આવડતું નથી એટલે એ તકલીફ થઈ. એટલે એના હિસાબે મેં છે ને બે દિવસ બ્રેક રાખ્યો હતો વિડીયોમાં. અને જે કાલે તમારી હારે વિડીયો શેર કર્યો ને એ રવિવારનો છે, રવિવારે બપોર લગી વાંધો નહોતો, અને જમી લીધા પછી હાલત એટલી ખરાબ થઈ ગઈ હતી ને કે એની વાત પૂછું માં. પછી મેં કીધું હવે આરામ કરી લઉં ને પછી નિરાતે તમારી હારે વાત કરીને તમને કહે કે ભાઈ બ્લોગ કેમ નહોતો આવતો.
કાલે સાંજે નતો ફોન આવ્યા હતા,
હા, કાલે સાંજે જુનાગઢથી છે ને નંદુબાનો અને નેહલનો ફોન આવ્યો હતો. જોકે એ મહિને મને મહિને પંદર દિવસે ફોન કરીને મારી હારે વાત કરી, આપણા સબસ્ક્રાઈબર છે અને એ વિડીયો બહુ જોવે છે, તેને આખો દિવસ રાહ જોઈ મારા વિડીયોની નેહલે કે અંજુમાસીનો વિડીયો આવે તો જો અંજુમાસીનો વિડીયો. પછી છેલ્લે મને એને નવ વાગે ફોન કર્યો, મારા હાલ હવાલ પૂછ્યા, બા હારે વાત કરી, નેહલ હારે વાત કરી, બહુ મજા આવી. તો નેહલ અને નંદુબા તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારી તબિયતનું પૂછ્યું, હાલ મારી સંભાળ લીધી ને એટલી તમે મારી ચિંતા કરો છો. હાલાકી મારી આખી યુટ્યુબ ફેમિલી છે એ બધાય મારી ચિંતા કરે છે, તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને ભગવાનને પ્રાર્થના કરજો કે જલ્દી જલ્દી હું છે ને હાજી થઈ જાઉં અને મસ્ત એવા બ્લોગ તમારી પાસે સામે લઈને આવું.
પછી ઓલા
કેમ કે અંદરથી બીમાર હોય ને એટલે કંઈ મન ન હોય ને ધરાડ ધરાડ બ્લોગ શૂટ કરીએ ને એમાં મજા ન આવે. પણ જો તમે બધા પ્રાર્થના કરશો માતાજીને અને થોડીક હું દવા ખાઈશ અને આરામ કરીશ ને તો જલ્દી હાજી થઈ જાય અને મસ્ત એવા ફરી પાછા આ સ્માઇલ સાથે નવા નવા બ્લોગ લઈને તમારી સામે હાજર થઈ જાય. હા, અને કાલે સુરતથી હિનાબેનનો ફોન આવ્યો હતો, પણ મને તબિયત નહોતી બરાબર એટલે વાત નહોતી થઈ, પણ ટાઈમ મળશે ને એટલે એની હારે વાત કરી લે.
ફોન ઉપાડવાનો ટાઈમ નહોતો નહીં.
એટલે જેની જેની પાસે નંબર છે ને એ તો ઘણા મને ફોન કરીને મારા તબિયતના હાલ હવાલ પૂછે છે, મારી હારે વાત કરે છે. તો તમારો ફોન આવે ને તમારી હારે વાત કરીને એટલું મન ખુશ થાય ને કે નહીં ભાઈ, રિયલમાં તમે બધા મારી ફેમિલી છો, એ સાબિત થઈ જાય કે એક દિવસ હું ન આવું ને તો તમને મારી ચિંતા થાય કે અંજુબેનને શું થયું છે, હું કામ બ્લોગ ન થયો, શું કારણ છે, તમે જાણવાની આતુરતા હોય ને તમે રાહ જોઈને બેઠા હોય કે દસ વાગે બ્લોગ જોઈએ.
ચોમાસામાં વરસાદ ન આવે તો કાંઈ નહીં, પણ અંજુનો વિડીયો તો આવી જ જાય.
એટલે બસ હવે હું કોશિશ કરું કે જલ્દી જલ્દી હાજી થઈ જાઉં અને હવે બ્લોગમાં બ્રેક નહીં આવે, કન્ટિન્યુ બ્લોગ આવતો રહે અને તમારી એને શેર કરતી રહી. તો બસ આવી જ રીતના મને સપોર્ટને સાથ દેતા રહેજો, એટલે મારું મોટિવેશન વધે ને મને હિંમત મળે આગળ જવાની. અને તમારી હારે વાત કરી લઉં ને એટલે જો મારા ચહેરા ઉપર અલગ જ સ્માઇલ આવી જાય. નહીંતર તો એમ થાય હવાનું તો એમ હતું કે થાકી ગઈ, ઘડીક વાર સુઈ જાઉં, આરામ કરું, ઓલું કરું, પણ જેવી તમારી સામે આવું ને એટલે મને અલગ જ એક એનર્જી આવી જાય કે નહીં મારી ફેમિલી હાટું થઈને મારે કંઈક કામ કરવાનું છે કે કંઈક શેર કરવાનું છે. તો આ હતી નો વિડીયો આવવાની વાત જે મેં તમારી હારે શેર કરી. બોલવામાં કંઈ આગુ પાછું થયું હોય થોડુંક એડજસ્ટ કરી લેજો, કેમ કે અત્યારે માઇન્ડ મારો ક્યાં હાલે કે ખબર નથી. તો મળ્યા થોડીક વાર રહીને, અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો, જેમ તમે રોજ મસ્ત મસ્ત કમેન્ટ કરો એમ. તો મળ્યા થોડીક વાર રહીને. હેલો ફ્રેન્ડ, તો દાળ અને ચોખા પલાળી દીધા છે ને હવે મારે જવું છે કૂપનનો માલ લેવા, કેમ કે આખર તારીખ આવી ગઈ પછી માલ નહીં મળે, તો ફટાફટ જાઉં અને જો ગળદી નહીં હોય તો લઈને આવતી રહીશ, નહીંતર કૂપન વારામાં મૂકીને આવીશ. અને ટાઈમ થયો છે પોણા અગિયાર વાગ્યાનો. સાહેબ જાહે ધારાને તેડવા, એટલે ધારા આવશે તો રસોઈ બની જાહે અને કૂપનનો માલ આવી જાય, કેમ કે હવે હિંમત કરીને આ જે બાકીના કામ છે એ કરવા જ પડશે, એમાં નહીં હાલે, બીમાર બીમાર થયા કરશું. હાલો ફ્રેન્ડ, જો હિંમત કરીને વહી ગઈ ને તો કૂપનનો માલ આવી ગયો. પંદર વીસ મિનિટ ખોટી થઈ, કૂપનનો માલ આવી ગયો અને ટાઈમ ટુ ટાઈમ રસોઈ થઈ જાય, કેમ કે મારે તેડવા જવાની નહોતી ધારાને, એટલે મેં કીધું એક આડેથી આ કામ નીકળી જાય. કેટલા દિવસથી આ જાવું જવું કરતી હતી અને બે વખત તો હું ધક્કા ખાઈ આવી, દુકાન બંધ હતી અને આજે આખર તારીખ હતી તો આજ દુકાન ખુલ્લી હતી અને એટલી ભીડે નહોતી, બે ત્રણ જણા પછી જ વારો હતો, એટલે પંદર વીસ મિનિટમાં જ હું કૂપનનો માલ લઈને આવી ગઈ. ટાઈમ થયો છે જો સવા અગિયાર વાગ્યાનો. તો હાલો હવે દાળ ચોખા તો પલાળેલા છે, તો હવે ફટાફટ દાળ ભાત ઓરી દઉં અને પછી શાક સંભારવાની તૈયારી કરું. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા બાર વાગ્યાનો અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધા બપોરા કરવા. ધારાબેન બેસી ગયા છે જમવા. આજે જમવામાં છે શું છે ધારા?
ભીંડાનું શાક, રોટલી, સંભારો ને દાળ ભાત.
દાળ ભાત. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. ને ધારાબેને જો ચુંદડી લીધી ને ચુંદડી ઓઢીને બેઠી. કેવું બન્યું શાક?
મસ્ત.
મસ્ત. તો હાલો તમે બધા આવી જાઓ બપોરા કરવા.
તો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બે વાગ્યાનો. આ બપોરની થાળી થઈ ગઈ છે તૈયાર. હાલો હંતાય જમવા આવી જાઓ.
હાલો આવી જાઓ. ભીંડાનું શાક, દાળ ભાત ને રોટલી અને ગાજરનો સંભારો. છાશ દહીં હમણાં તમને નહીં દેખાય એક બે દી, મને તો હાલતું જ નથી છાશ વગર, પણ શું કરું, કપૂલે ખાવું પડે. દુઃખના માર્યા. શરદી તો એવી છે ને કે નો દુઃખમાં ગણાય કે કઈ નહીં, પણ તોય માણાને અડધા કરી નાખે. ત્રણ દી થયા તો એની હાલત ખરાબ કરી નાખી. અને બે દી થયા તો મને છાશની એવી તલબ લાગે છે ને, જાણે એમ થાય કે હું કઈ ખાતી જ નથી એવું લાગે. સાહેબ આજ પાણી નાખીને ઘૂંટડો તો પીવા દો.
નહીં એટલે નહીં, આજનો દી નહીં, કાલે પીજે.
છાશ પીવાથી શું થાય? આ ડોક્ટરને તો છાશ હું નજરમાં આવે ને નથી ખબર પડતી. ગમે તે દવા લેવા જાવ ને દહીં છાશ નહીં ખાવાના. અમે ફ્રીજનું તો કોઈ દી પાણી નથી પીતા, તો છાશ તો નેચરલી કહેવાય ને, ધરતી પરનું અમૃત કહેવાય, પછી તો મળશે નહીં ખાવા. પણ ડોક્ટરને કોણ સમજાવે? તો હાલો બપોરા કરી લે, પછી મારે વાવવાના છે ફૂલઝાડ. લઈ આવેલા પડ્યા છે બે દી થયા, નહીંતર એમને મુકાઈ જાય. તુલસીજી છે અને કરેણ છે, બે જ લઈ આવી હતી, વધારે નથી લઈ આવી. તો જમી અને ફટાફટ વાસણ ઉટકી લઉં ને કા પછી વાસણ ઉટકી
પછી વાસણ ઉટકજે એટલે હું વાવી દઉં.
પેલા વાવી દઉં. હા, નહીંતર સાહેબને પછી દાળ ભાતનો કોટો ચડે ને એટલે ગાયે ગાયે છે ને પથારી જ દેખાય. એટલે જમીન અહીંયા કચરા પોતા થયા નથી ને સાહેબે પથારી કરી નથી. સાડા ત્રણ ચાર વાગે લગી એમ તારા આરામમાં. ને મને તો નીંદર ન આવે, ઘેરની દવા છે એટલે નીંદર આવે, નહીંતર આમ નીંદર ન આવે. તો કઈ નહીં, હાલો હવે ફટાફટ બપોરા કરી લઈએ પછી મળીએ. અને કોને કોને મારી જેમ છાશ વગર ન લે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. મને સંતોષ નથી થતો ખાવામાં, પણ શું કરું, મજબૂર છું, લાચાર છું, પણ મારી કોઈ ફરિયાદ સાંભળવા વાળું નથી,
મજબૂર લાચારી, ઇન મજબૂર લાચારી કી અવાજ સાંભળો.
કોઈ નથી સાંભળતું, શું કરવું? તો સારું હાલો મળ્યા.
હાલો જમી લે.
હાલો ફ્રેન્ડ, બપોરા કરી લીધા અને વાસણ ભેગા કરીને રાખી દીધા છે, કેમ કે પહેલા ફૂલઝાડ વાવવાના છે, પછી જ વાસણ ઉટકા છે. વાવવા તો સાહેબને ફૂલઝાડ, પણ મને ખોટી કરે હે ને. બે ઝાડવા ન વવાઈ જાય તમારે કીધે, બે કુંડા મેં ખાલી કરી દીધા.
વાવી લીધા હોય પછી શું થાય ખબર હે?
હા
આમ નહોતું ગમે એ કરતા દહીંની હોય ને એમ જ કામ કરવાનું.
હા હા હા,
હું મારી રીતના કરી નાખું.
બસ એમાં રાખી દો. પાણી છે ને એને એક કાતરે પાવું ને એને તડકે રાખી દેવાય એટલે સરસ થઈ જાય.
હમ
આ ત્રીજી વખત તુલસી લઈ આવીને વાવવું. આ આ વર્ષમાં જ આવું થયું, નહીંતર તુલસી મારે કોઈ દી હુકાતા નહીં, પણ આ વખતે કેમ થયું કંઈ ખબર નહીં. હવે બહુ ઠાર પડ્યો એમાં થયું કે કંઈ ખબર નથી પડતી. કા
હમ હમ તુલસી એક વર્ષ કેટલા હતા ખબર? આખા ખામણામાં હતા.
અહીંયા હતું આ અત્યારે જે નાગરવેલ છે ને એ જ જગ્યાએ અવળા જ હતા તુલસી, એવડા મોટા તુલસી હતા ને આ ફેડા ફેડા હુકાઈ ગયા ને પછી પાછા થયા જ નથી. આ જગ્યાએ જ વાવ્યા હતા. આજ વખતે ચોમાસામાં પાછા વાવી દેવા. આ મારી જો ગાંડી વેલ, નાગરવેલ, અમારા ફરિયાની રોનક છે આ. એવી સુગંધ આવે ને નાગરવેલની, નહીં?
હમ
મસ્ત. એ બહુ એને બસ ત્યાંથી ન ઓલું કરવું એટલે જ નથી થતા. મૂળિયા નો દેખાવા જોઈએ. જરૂર પડે તો ધૂળ લઈ આવીને નાખ દે. હું અડધી ધૂળ તો જોઈ ખિલ્લામાં ચોંટી ગઈ. હાથ બગડે તો વાંધો નહીં, ધોઈ નાખજો.
બીજું કુંડું ઉપાડવું ને
તો હવે એને એને આમ હરખા નીચે લગી દબાવ્યા પેલા ઉપર જ છે, જો
ખબર કે નીચે લગી વહી ગયું.
થઈ ગયું વ્યવસ્થિત.
હમ
હવે એને લઈ લ્યો. આ એને છે ને તડકો આવે ત્યાં રાખો એટલે જો ગ્રો થાય તો અહીંયા ઠાર લાગી જાય કે અત્યારે રહેવા દેવાની.
નહીં નહીં,
અત્યારે તો તડકો નથી પણ ત્યાં જો આ ઓલું કુંડું છે ને બાજુમાં રાખી દો.
કાંઈ નહીં.
વાહ, સામે રાખી દો તો હાલશે આ.
કેમ?
પણ ત્યાં પાછું કપડાં સુકવવા હોય ને તો ન મેળ આવે. લઈ લ્યો ત્યાંથી, કપડાં સુકવીએ ત્યાં ન રખાય. અહીં બાજુમાં રાખી દો તો હાલશે. નક્કી નથી થતું કુંડું ક્યાં મૂકવું. અત્યારે ત્યાં મૂકી દો. હવે કાલે જો હું ક્યાં તડકો આવે ત્યાં રાખશું. હવે આ કરેણ વાવી દો આમાં, પછી એની તો જગ્યા ફિક્સ જ છે કરેણની. લઈ લ્યો હાલો. આમાં જો પાણી ભર્યું ને ભર્યું જ રહી છે, આમાં હોલ નહીં.
ફાઇનલી તુલસીજી અને કરેણ વાવી દીધી છે અને ખાધા પછી એટલી એક્સરસાઇઝ કરવી જોઈએ એટલે ખાધું પચી જાય.
શું છે?
આ આઈડિયો સારો હતો, જમીને જવા કામ દેવાય એટલે ઉપાધિ નહીં. હાલે ને. અને કપડાં જો ખાલી આમ બે ઝાડવા વાવ્યા તો કપડાની હાલત તો તમે જોવ સાહેબના, આમ જો. અને આખો બગીચો બનાવવાનું કીધું હોય તો શું થાય? હે સાહેબ?
રાજવાળા
હા, તું રહી ગઈ હતી જોયા વગર. યાર ઓલો રૂમનો દરવાજો બંધ કરી દેજો, મીંદડી કરી જાય. વાહ, મંદિર વાળો. તો હાલો હવે મારે છે ને ઢગલો વાસણ પડ્યા છે, મારી રાહ જોઈને બેઠા છે. જો અઢી વાગી ગયા, વાસણ ઉટકી લઈને તો ત્રણ વાગી જાય. ધારાબેન હવે તમે હાલો બધું અહીંથી ભેગું કરો. હાલ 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 હાલો તો હું વાસણ ઉટકી લઉં પછી મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા પાંચ વાગ્યાનો અને બપોરના વાસણ ઉટકી શરદીનો ડોઝ પી અને હુઈ ગઈ હતી તો કઈ સાડા પાંચ વાગી ગયા ખબર ન પડી. તો અત્યારે અહીં મસ્ત મસાલાવાળી ચા બને છે, તો ચા બને ને એટલી વારમાં આજે ચણાનો લોટ છે એ ડબ્બામાં ભરી લઉં અને મસાલદાની આજે ઉટકી છે તો મસાલદાનીમાં બધાય મસાલા ભરી લઉં એટલે આ સેટ થઈ જાય ને અંદર મારે પેપર રાખવું છે એટલે હું મસાલદાની ખરાબ ન થાય. તો હાલો બધા મસાલા ભરી લઉં, મસ્ત મસાલાવાળી ચા પી લઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને મસાલદાનીમાં મસાલા ભરી લીધા છે તો હવે આઠ દી લગી તો મસાલદાનીનું ટેન્શન નથી, ફૂલ મસાલદાની ભરી લીધી. આમાં ચણાનો લોટ ભરી લીધો છે ડબ્બામાં, તો હવે આને છે ને પેક કરીને રાખી દઉં ને ફરી પાછો મેં મૂક્યો છે મસ્ત મસાલાવાળો ચા. સાહેબ આવ્યા છે ચા પીવા, કેમ કે દલ્લાભાઈ હમણાં છે નહીં, એ ગયા છે અયોધ્યા ભગવાન શ્રી રામના દર્શન કરવા. અને અમારા સબરીબાઈ ઉઠી ગયા છે. ધારાબેન થઈ ગઈ નીંદર? તો મોઢું ધોઈ આવો જાઓ, પછી હોમવર્ક કરાવું. ને ક્યાં તમારો અરીસો?
જો ત્યાં પેલા એવું ખીલી ફોડવાની છે.
કેમ થયું?
નાખું નાખું
લ્યો બોલો, એક ખાંધી ને તેર તૂટે એના જેવું થાય. તો જો અરીસો થઈ ગયો છે મસ્ત એવો તૈયાર. તો હવે જેનું હુક છે એ નીકળી ગયું. સાહેબ ત્યાંથી લઈને અહીં પહોંચ્યા તો હુક નીકળી ગયું. એમ કેમ એને ફિટ કર્યું? જોયું નહોતું?
એને ક્યાં આઈડો તો જે આ આ હુકને ક્યાં હમ
તો ખાલી ફ્રેમ બદલાવી એમ. હવે આ જો આ એટલે જ છે ને બારોબાર કામ કરાવવાનું મન ન થાય. કારીગરનું કામ એવું હોય, કામ કર્યું તો કર્યું, નહીંતર જો જે કીધું હતું ને એટલું કરીને દીધું. જે હુક હતું નબળું હતું એ કંઈ જોયું ને કંઈ ન કર્યું. એટલે છે ને બને ત્યાં લગી સાહેબ ઘરે બધું કામ કરી લે ને એનું કારણ જ આ, કેમ કે આપણે મન ગમે ને આપણું મન ઠરે ને એ પ્રમાણે કામ થાય. ને આ બહાર દઈએ ને પૈસા દેતા એ ઠરીએ નહીં ને કામમાં, એટલે એ ન મેળાવે.
કાંઈ છે કાંઈ છે.
આ તો બધું એની જ ભેજા મારી રહી કા ધારાબેન? તો હાલો સાહેબ તમારે ચા બની ગયો. હાલો તો ચા પાણી પી લઈએ, ધારાબેનને હોમવર્ક કરાવી દઉં, પછી આ ઢગલો કપડાં હંકેલી લઉં, પછી મળીએ.
હાલો, તો ફાઇનલી મહા મુસીબતે અમારી અરીસો એની જગ્યાએ લાગી ગયો છે. છ મહિને એનું મુહૂર્ત આવ્યું હતું રિપેર કરાવવાનું અને ત્રણ દિવસે આવ્યું મુહૂર્ત, એને દુકાનેથી લઈ આવવાનું.
હમ
હા, હું હો હજી નહીં આવે. તો હાલો, હજી મારે રોંઢાના કામ પડ્યા છે બધાય, કપડાં હંકેલવાના છે, વાસણ ચડાવવા છે અને દિયાથમીની પેલા મારે રોંઢાને હંજવારી કાઢવાની છે. કપડાં તો હજી મોડા હકેલીને તો હાલશે, પણ હંજવારી મોડું થઈ જાય ને તો નહીં હાલે. દિયાથમાં પછી હંજવારી ન કઢાય એમ કે. તો હાલો ફટાફટ ધારાબેનને માથું મોટું કરી દઉં, પછી હોમવર્ક કરાવું, ધારાબેનને કંઈક નાસ્તો આપી દઉં અને સાહેબ જાય દુકાને, કેમ કે ચા પીવા તો સાહેબને આવવું જ પડશે હમણાં થોડાક દી અહીંયા દલાભાઈ નથી એટલે.
બે તારીખ વાગે જાઓ.
અને જો ફોન આવી ગયો તો સાહેબ જાય છે દુકાને અને હું કરીશ મારા બાકીના કામ.
હાલો, જય ભોલેનાથ, પછી મળ્યા.
તો આપણે આજ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો આ વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો અમારા મીઠુડી માટે કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ એન્ડ જય શ્રી રામ. ધારા બગા હું ખાઈ લઈ. બોલો જય જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ.
આવજો.